તો નિસ્વાર્થ ભાવે અહીંયા જે સેવા થાય છે, બધાને ટુકડો મળે છે, દુખિયાઓ જે રોતા આવે છે એ હસતા હસતા થાય. મેં મારી નજરે જોયું છે બેન. બેન, હું એક વાત કરું તો ઘણી બધી ચેનલોમાં મેં ઇન્ટરવ્યૂ આપ્યા છે, પણ bhakti amrut ચેનલ મને એટલે ગમે છે, હું પરમેનન્ટ એમનો ચાહક છું. મારું સર્કલ, મારા મિત્રો બધા જ. શું કામ કે અમે સત્ય વસ્તુની ખોજ કરતા હોઈએ છીએ, કારણ કે હું જાહેર જીવન જીવું છું, જાહેરમાં લોકસાહિત્ય હાસ્યનો મારો વિષય છે, દેશ પરદેશમાં કાર્યક્રમ કરું છું. આજે ભોળાદનું નામ એવડું મોટું છે કે પરદેશમાં મારો કાર્યક્રમ હોય ત્યાં પણ દાદાની ફરમાઈશો આવતી હોય છે.
નમસ્કાર મિત્રો, ભક્તિ અમૃતમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું નીલમ. મિત્રો, આજે અમે ભોળાદ આવ્યા છે અને ત્યાં મોટા ડાયરાના કલાકાર એટલે કે પોપટભાઈ આવ્યા છે. તો આપણે એમની સાથે વાત કરીશું અને ભોળાદ આવ્યા છે તો ભોળાદ વિશે બે શબ્દ એમના મોઢે આપણે સાંભળીશું. જય માતાજી, જય દાદા.
જય માતાજી, જય દાદા.
પોપટભાઈ, તમે આજે અહીંયા ભોળાદ આવ્યા છો, કેટલા ટાઈમથી આવો છો અને કેવું લાગે છે?
બેન, આમ તો હું છેલ્લા 1-1.25 વર્ષથી અહીંયા આવું છું અને જ્યારે પહેલી વખત આવ્યો ત્યારે આ જગ્યામાં મારે આવવાનું છું. ગામમાં એક કાર્યક્રમ હતો તો દાદાનું સાનિધ્ય મળ્યું, દર્શન કર્યા, દાનભા બાપુને મળ્યો. હું વધીને કલાક એમની જોડે બેઠો. જોકે અમારે તો રોજ બધે જવાનું હોય છે, અવારનવાર અમારા કાર્યક્રમો આવા બધા ધાર્મિક સ્થળ પર જ હોય છે, પણ અહીંયા મને કંઈક અલગ જોવા મળ્યું કે સૌ સૌની રીતે સૌ કાર્ય મહાન કરતા હોય છે, પણ અહીંયાની કંઈક થિયરી જુદી છે. લોકો અંધશ્રદ્ધા તરફ જતા હોય ત્યાંથી એને સહી રસ્તા પર લાવવાનું, તો સનાતન ધર્મને ટકાવવા માટે માત્ર નહીં કે નકરું ધૂણવાનું કે લોકોને અંધશ્રદ્ધામાં ગેરમાર્ગે દોરવા એવું નહીં, એમાંથી બહાર લાવી પોતે કોણ છે, હું કયા કુળનો સંતાન છું, મારે શું કરવું જોઈએ, મને પરમાત્માએ ધરતી માથે શું કામ મોકલ્યો છે, એ જ્ઞાન સાથે ગમ્મત સાથે હળવી શૈલીમાં દાનભા બાપુ જે લોકોને સમજાવે છે અને એટલા બધા યાત્રિકો અહીંયા આવે છે બેન. તો નિસ્વાર્થ ભાવે અહીંયા જે સેવા થાય છે, બધાને ટુકડો મળે છે, દુખિયાઓ જે રોતા આવે છે એ હસતા હસતા થાય. મેં મારી નજરે જોયું છે બેન, એમાં કોઈ રૂડું લગાડવાની વાત નથી. બીજી વાત કે અહીંયા કોઈ જ્ઞાતિવાતી ઊંચ નીચનો ભેદભાવ આવતો નથી, એક સમાન.
બધા એક સમાન છે.
જ્યારે જ્યારે હું આવ્યો છું ત્યારે લગભગ મેં કોઈ એક પંગત જોઈ છે કે જેની અંદર ફોર્ચ્યુનર લઈને આવ્યા હોય, મર્સિડીઝ લઈને આવ્યા હોય કે માણસ યાત્રિકો હાલીને આવ્યા હોય, બધાને સર્વત્ર સમાન ન્યાય મળે છે. પછી હર હંમેશના માટે દાનભા બાપુએ એવું જ પણ કહ્યું છે કે ભાઈ હું કંઈ કરતો નથી, હું કોઈ મંત્ર જાણતો નથી, મારા પાસે કોઈ મેલી વિદ્યા નથી, જે કામ કરે છે એ દાદા કરે છે. તો તમે શ્રદ્ધાનું ભાથું લઈને આવ્યા છો તો તમે દાદા પાસે પ્રાર્થના કરો. અને એકચ્યુઅલી એ વાત ખરેખર સાચી છે કે માણસ કોઈ દી મહાન હોતો નથી અને મહાન હું પોતે છું, હું પણ જ્યારે આવી જાય ત્યારે એની જાત્રા થતી નથી. આપણે ત્યાં એક રામદેવ પીરનો હેલો છે કે હેલો મારો સાંભળો રણુજાના રાય, હુકમ કરો જાત્રા. હુકમની વાત જ નથી. માણસ જ્યારે હું પણ હુકમ કરે, પોતાનું પણ હું પણ હુકમ થાય તો આવી જાત્રા થાય બેન. એટલે એવી જે જાત્રાનું જે શ્રદ્ધાનું ભાથું લઈને આવે છે, તો અત્યાર સુધીમાં બેન મેં મારી નજરે જોયું છે, કોઈ સાંભળેલી વાત નથી. 1.25 લાખ જેટલા યુવાનોને દારૂમાંથી, વ્યસનમાંથી બહાર લાવી.
100%.
એક્ઝામ્પલ કે અત્યારે એક ગુજરાતમાં નહીં પણ પૂરા ભારતભરની અંદર એટલું બધું વ્યસનનું પ્રમાણ વધી રહ્યું છે કે યુવાન દીકરા દીકરીઓ અત્યારે ખૂબ ન જવાના રસ્તે જાય છે.
હમ
તો દાનભા બાપુ એક યુવાન તરીકે માધ્યમ દાદા છે.
હમ
અહીંયા લોકો જે આવતા છે એને સહી દિશા તરફ લાવીને ઘણા પરિવારને મૃત્યુના મોઢામાંથી બચાવી અને જે નાના નાના ભૂલકાઓ પોતાના મા બાપને છોડવો પડતો હોય, કમાનાર વ્યક્તિ ઘરમાં હોય, એવા પરિવારને પાછા લીટી ઉપર, લાઈન ઉપર લાવી ઘર આપ્યું, પરિવાર.
હમ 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 ઘર એમનું ચાલતું થયું.
બિલકુલ બેન, આજે શું છે, પૈસા રળતા મળશે પણ સંસ્કાર અને જ્યારે માણસ વ્યસની થાય છે ત્યારે પરિવારમાં કોઈનું માનતો નથી.
હમ
એવા સમયે કોઈ આવા મહાપુરુષ કે આવા કોઈ વિશેષ વ્યક્તિની સંગત થઈ જાય બેન, તો માણસની જિંદગી બચી જતી હોય છે. મને ભોળાદમાં એ જોવા મળ્યું છે. બધું રૂપિયા મળે છે, પ્રેમ, પૈસો, પ્રતિષ્ઠા બધે મળે, પણ અહીંયા માણસને જિંદગી મળે છે બેન.
હમ
બેન, હું એક વાત કરું તો ઘણી બધી ચેનલોમાં મેં ઇન્ટરવ્યૂ આપ્યા છે, પણ bhakti amrut ચેનલ મને એટલે ગમે છે, હું પરમેનન્ટ એમનો ચાહક છું. મારું સર્કલ, મારા મિત્રો બધા જ, શું કામ કે અમે સત્ય વસ્તુની ખોજ કરતા હોઈએ છીએ. કારણ કે હું જાહેર જીવન જીવું છું, જાહેરમાં લોકસાહિત્ય હાસ્યનો મારો વિષય છે, દેશ પરદેશમાં કાર્યક્રમ કરું છું. આજે ભોળાદનું નામ એવડું મોટું છે કે પરદેશમાં મારો કાર્યક્રમ હોય ત્યાં પણ દાદાની ફરમાઈશો આવતી હોય છે. તો bhakti amrut ચેનલ દ્વારા એક સત્ય ગામડેથી નાની નાની જગ્યાએથી ખોજ કરી લાવી અને લોકોના ઘર ઘર સુધી પહોંચાડવાનું bhakti amrut ચેનલ જે કામ કરે છે એને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને ખરેખર આજના મીડિયાને મારે એટલું કહેવાનું છે કે આ વસ્તુ જે સનાતન ધર્મને સાથે લઈ અને આવા કોઈ ધાર્મિક સ્થળો જે ખરેખર ગલત જગ્યાએ લોકો દોરવાય છે એને સાચું શું છે એ લોકો સુધી પહોંચાડવામાં મીડિયાનો સંપૂર્ણ મોટો ફાળો હોય છે બેન. તો bhakti amrut ચેનલ એક એ કામ કરે છે કે સત્ય વસ્તુ છે એ લોકોના ઘર ઘર સુધી પહોંચાડવાનું, એટલે હું ખૂબ ખૂબ એમનો પણ આભાર વ્યક્ત કરું છું. અને ઘણા બધા લોકો એવા છે bhakti amrut ચેનલ દ્વારા વિડીયો બાપુના જોઈને જે બાપુને નથી જાણતા, નહોતા ઓળખતા, અહીંયા સુધી નહોતા પહોંચી શકતા, તો એની સંપૂર્ણ માહિતી એક ચેનલના માધ્યમથી લોકોને મળી છે. અને હજારો લોકો એ bhakti amrut ચેનલના વિડીયો જોઈને અહીંયા સુધી આવ્યા અને પોતાના દુઃખ દારિદ્ર્ય, એટલે bhakti amrut ચેનલના દરેકે દરેક મીડિયા કર્મીઓને મારા તરફથી અભિનંદન કે તમને પણ એમાં દુઆ ખૂબ મળી છે અને મળતી રહેશે એવી પ્રાર્થના કરું દાદાને.
ખૂબ ખૂબ આભાર તમારો, જે તમે અમારી bhakti amrut ચેનલ તમે જુઓ છો.
જી
આટલા મોટા કલાકાર છે તો એ અમારી bhakti amrut ચેનલ જો કે નાની છે, પણ આજે તમે જુઓ છો એટલે ખૂબ આભાર છે તમારો.
જી જી.
તો મિત્રો, તમને અમારો વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય દાદા.